વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલા ન્યાય મંદિર લાલકોટ સામે આવેલ રિક્ષા પાર્કિંગના મામલે છાસ વાલ સ્ટોર દ્વારા રિક્ષા લાકડા વડે અને કાતર વડે ઢોર માર મારવામાં આવ્યો હતો સમગ્ર મામલો નવાપુરા પોલીસ સ્ટેશને પહોંચ્યો આ ન્યાય મંદિર રિક્ષા સ્ટેન્ડ પર ચટરમાં હતો તો મે રિક્ષા સાઇડમાં હતી મારી એમનો દુકાન આગળ મૂકેલી નથી ગાડી અને ડાયરેક્ટ આઈન મને ગાદ માં બેંતી કારો બોલ્યો અને એ લઈને આવ્યો કે તપુના આ કાતરનો ધળ લેનો કાતરનો મને માર્યું છે અમે

અંદર આગળ પાછળ તારું નામ શું છે આવું નામ છે સાગર દયાગર ન્યા મંદિર અમે રિક્ષા લાઇન પર ધંધો કરીએ છીએ દયાગર દયાગર થી દુકાન વાળા છે બહાર દુકાન અમે રોડ દુકાન રોડ પર બહાર ઊભી રહી છે રિક્ષા એમની દુકાન થઈ દસ ફૂટ દૂર છે અમે રિક્ષા રોડ પર ઊભી રાખીએ તો અમને આઈને ડાયરેક્ટ મહાબેન ની ગાર બોલ્યા પ્લસ ને બીજું કે મારવાનું કર્યું છે ને આ જે આપણે માર પડ્યો મારો પોતાનો ભાઈ છે કાકા છોકરો છે એ તઈ દુકાન વાળા હતા દુકાન વાળા છાસ વાળા ભાઈ છે અમે એનું નામ નહીં જાણતા

લખી આપ્યો હોય એ કોઈ રિક્ષા સ્ટેન્ડ છે નથી તો બી અહીંયાથી લઈને ચરોતર સુધી પૂરું પૂરું રિક્ષાનું દબાણ કરે છે આવતી જતી લેડીસોની છેરખાની કરે દુકાનની લેડીસોની છેડખાખાની કરે ને ઘણી વખત કહેવામાં આવે છે રિક્ષા બાજુ પેલો લેતા નથી અમારી સાથે ઝઘડો કરે છે ને આજે ઝઘડો કરીને મારા મારી કરી મારા માણસ સાથે એ લોકોએ માનનાર રિક્ષાવાળો બી છે ને દુકાનના માણસને ઈજા પહોંચી છે એ ખબર ને કઈ વસ્તુ મારી છે એને ને બધા રિક્ષાવાળા બારે ઘરે કહેવામાં આવે છે એમને કે રિક્ષા સાઈડમાં લો રિક્ષા દૂરથી રાખો તો બી કોઈ હટાવતું નથી રોજ ને રોજ એમને ટોર્ચર કરવા માટે ઘણી વખત પ્યાર મોહબ્બતથી સમજાવીએ તો બી માનતા છે નથી આજે મારા મારીનો બનાવ બની ગયો છે અને મારી અહીંયા કોઈ કાયદેસર સર ટેક્સી સ્ટેન્ડ કે રિક્ષા સ્ટેન્ડ આપ્યું નથી પોલીસ આવતી નથી પોલીસ કોઈ કારવાહી કરતી નથી જ્યારે પોલીસ આવે ત્યારે બધા રિક્ષાવાળા પોતાની જાન લઈને એવા દોડે કે આ વચ્ચે આવતું રાહદારીને બી ઉડાઈને લોકો જતા રહે છે એટલે ઘણી વખત રિક્ષાવાળાના આવા બનાવ બનેલા છે આ રોડ પર કે કેટલા લોકોને ઉડાવી દીધા છે તો અહીંયા રિક્ષા એક્સિટેન્ટ છે નથી તો અહીંયા હોવું ના જોઈએ બીજું કે અહીંયા જે રિક્ષા લાગે છે અહીંયાથી લઈને ચરોતર સુધી લાગે છે આ બધા લુખા કિસમના ઇન્સાન છે બધી લુખાગીરી કરે છે અહીંયા આવીને એક રિક્ષામાં ચાર પાંચ રિક્ષાવાળા બેઠીને અહીંયા ફટાકા છોકરીની છેરખાની લેડીઝોની છેરખાની કરતા હોય છે અમે ઘણી વખત એમને કે કે અહીંયા ભાઈ દુકાન છે રોડ છે આ રીતના આવો બનાવ બનવો ના જોઈએ બેન ની ગારો બોલ્યા અને મારા ભાઈ ને આઈને આજુબાજુ લાકડાના ફટકા લઈને આવ્યા ચાર પાંચ દુકાન માંથી ઘુસી ડાયરેક્ટ મારા ભાઈ ને માર્યો છે માથામાં ચપ્પુ ના ગામ માર્યા છે કયા વાળા દુકાન નું નામ રોજની દાદાગીરી ખોટી દાદાગીરી બતાવે છે કે મારી દુકાનની મારી દુકાનની સામે ગાડી ઉભી નહીં રાખવાની કે મારે ધંધો કરવાનો છે સાહેબ એમને ધંધો કરવાનો છે ને અમારે પણ ધંધો કરવાનો છે બરાબર રોડ ટેક્સ ભરીએ છીએ અમે રિક્ષા લઈએ છીએ દર મહિને અમે રોડ ટેક્સ આપીએ છીએ સાહેબ તો પણ અમને હવે ખોટી ખોટી દાદાગીરી કરે છે શું નામ તમારું આકાશ કીશું